ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ આજના પંચાંગની, તો આજે તારીખ સોળ સાત બે હજાર પચીસ અષાઢ વદ છઠ અને બુધવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મીન આવે છે મિત્રો, અને બુધવાર એટલે આની પહેલાં એક વિડીયોમાં તમને બતાવેલું છે એવો બુદ્ધદેવનો વાર કહેવામાં આવે છે મિત્રો. જો બુદ્ધદેવ એટલે કે બુધ નામના ગ્રહદેવ જો આપણી જન્મકુંડલીમાં બલવાન હોય તો મિત્રો એ સંતાન બુદ્ધિના વિકાસ કરતું હોય, વિદ્યા અભ્યાસમાં પણ બહુ આગળ રહેતું હોય. કાયમ માટે બુદ્ધિનો વિકાસ કરાવનાર દેવ એટલે બુદ્ધદેવ કહેવામાં આવે છે. અને જો આપણું સંતાન વિદ્યા અભ્યાસમાં પાછળ રહેતું હોય, બહુ લેસન એટલે કે બહુ મહેનત કરવા છતાં પણ આગળ ના આવી શકતું હોય તો એનો બુદ્ધ નબળો હોય મિત્રો. જો બુદ્ધદેવની કૃપા પ્રાપ્ત થાય તો નાના સંતાનોમાં વિદ્યા અભ્યાસ અને મોટા વ્યક્તિઓમાં ધંધાનો કાયમ માટે સારું બુદ્ધિથી કમાઈ શકે એવા આશીર્વાદ બુદ્ધદેવ આપે છે. બુદ્ધ ગ્રહ એ કાયમ માટે પ્રગતિ કરાવનાર ગ્રહ છે મિત્રો. જો બુદ્ધદેવ સારા સ્થાનની અંદર હોય, બુદ્ધદેવના આશીર્વાદ આપણી ઉપર હોય તો કાયમ માટે આપણી પ્રગતિ રહે છે. પછી એ વિદ્યામાં હોય, ધંધામાં હોય, રોજગારમાં હોય કે નોકરીમાં હોય, જેમાં પણ હોય તેમાં જો બુદ્ધદેવના આશીર્વાદ આપણને મળે તો આપણને કાયમ માટે ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે છે. અને જો બુદ્ધદેવ નબળા સ્થાનની અંદર હોય તો મિત્રો કોઈ પણ ધારેલું કાર્ય આપણે કરી નથી શકતા. જે કંઈ કાર્ય કરીએ તેમાં આપણે એમાં નક્કી નથી કરી શકતા, આપણી વિચાર શક્તિ એમાં કામ નથી કરતી. આ રીતે બુદ્ધદેવ કાયમ માટે આપણી ઉપર પ્રસન્ન રહે, કાયમ માટે આપણી બુદ્ધિનો વિકાસ રહે મિત્રો. થોડા જ દિવસોમાં હમણાં શ્રાવણ મહિનાનો પ્રારંભ થશે મિત્રો, તો અમારી આ ચેનલની અંદર અમે શિવ ભક્તિ વિશેના વિડીયા પણ મૂકવાના છે. શ્રાવણના મહિનાના બધા સોમવારે કેવા કઈ કઈ વ્યક્તિ વસ્તુની કેવી રીતે પૂજા કરવી એનું મહત્ત્વ, બારે બાર જ્યોતિર્લિંગ વિશેનું મહત્ત્વ અને શક્ય હોય તો અલગ અલગ શિવ મંદિરના દર્શન પણ આ વિડીયોની અંદર કરાવવાના છે મિત્રો. તો કાયમ માટે અમારી ચેનલની અંદર જોડાઈને રહેજો અને કોઈ પણ આપણા સંબંધીઓને આ ચેનલ શેર કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને અમને અમારા પણ આ આનંદની અંદર વધારો કરાવજો. કે જો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.